દર વર્ષે આઠ મે ના રોજ વિશ્વ રેડક્રોસ દિવસ અને વિશ્વ થેરે દિવસ નિમિત્તે વિવિધ કાર્યક્રમો યોજાયા છે આ સંદર્ભે માંડવીમાં ઇન્ડિયન કરવામાં આવ્યું હતું આજ રોજ છ મે મંગળવારના રોજ માંડવીનગર ખાતે રથનું આગમન થયું હતું જેનું સ્વાગત સુપડી ચારસ્તા ક્રોસ જલધારા ખાતે રાખવામાં આવ્યું હતું રેડ ક્રોસ સોસાયટીના તમામ હોદ્દેદાર સતીષ કાર્યસ્થળ ચેરમેન સુનિલભાઈ રબારી વાઇસ ચેરમેન તથા વિશેષ રૂપે નગર ભાજપના પ્રમુખ તથા સોસાયટીના સભ્યો સભ્ય પ્રીતેશભાઈ રાવળ તથા તમામ સભ્યાશ્રીઓ તેમજ નગરના તમામ ભાઈઓ બહેનો યુવા મિત્રોને રેડ ક્રોસ રથના સ્વાગત માટે ઉપસ્થિત રહ્યા હતા તો મારું નામ જયંતિભાઈ રમાભાઈ વાલન ઇન્ડિયન રેડ સોસાયટી ગુજરાત બ્રાન્ચ અમદાવાદ આઠમી મે રેડ વિશ્વ દિવસ નિમિત્તે ઇન્ડિયન રેડ સોસાયટી ગુજરાત રાજ્ય સરકાર દ્વારા માન્ય શ્રી અજયભાઈ પટેલના ચેરમેન હેઠળ ઓલ ગુજરાતની અંદર તાલુકા જિલ્લા પ્રાંતની અંદર આ રથનું આયોજન કરવામાં આવ્યું છે આ રથનું હેતુ એવું છે કે ગામડાના સામાન્ય વ્યક્તિને પર ચાલતી સેવાકીય સેવાકીય પ્રવૃત્તિઓનો લાભ મળે અને છેક દરેક લોકો માહિતીગાર થાય એમના માટે અમે બ્રોસર દ્વારા દરેકને માહિતી આપીએ છીએ અને દરેક સેવાકીય જે લાભદાયક થાય એવા શ્રી અજયભાઈ પાટેલ સાહેબે અત્યાર સુધી રેવક્રોસ બ્રાંતની અંદર ઘણી બધી પાંચ નવી એક્ટિવિટી ચાલુ કરી છે એમાં એક જનરિક મેડિકલ સ્ટોર છે કે જે પ્રધાનમંત્રી ઔષધિ કેન્દ્ર પછી દરેક તાલુકા જિલ્લા બ્રાન્ચમાં પાણીની પરબ પછી પચીસ જેવી બ્લડ બેંક અને ચાલુ કરી છે અને નવ જેટલી બ્લડ બેન્ક ચાલુ કરવાની તૈયારીમાં છે સર્વકર કેન્સરનો પ્રોગ્રામ છે રેડક્રોસ એટલે પહેલાં એવું હતું કે બ્લડ બેન્ક એવું નથી રેડક્રોસની અંદર ઘણી બધી સેવાકીય પ્રવૃત્તિઓ ચાલે છે જે છે કે દાખલા તરીકે થેલેસમિયા છે સિકલ સેલ છે ડિઝાસ્ટર મેનેજમેન્ટ છે ફિઝિયોથેરાપી છે આર્ટિફિશિયલ નીમ છે અને જે અનુવંશિક અમુક બીમારી એવી છે કે જે આનુવંશિક છે કે જે બાહ્ય ખ્યાલ નથી આવતો જે આપણે જ્યારે બ્લડ ટેસ્ટ કરાવીએ પછી ખ્યાલ આવે છે જે આ આ વિસ્તારની અંદર મોટાભાગે ટ્રાઇબલ વિસ્તારની અંદર સિકલ સેલનો પણ પ્રમાણ વધારે પડતું જોવા મળે છે જે દાખલા તરીકે જે પતિ પત્ની બંને જણા માઇન્ડ ડિટેક્ટ થાય તો આવના સંતાન સિકલ સેલ ડિસીઝ આવે છે થેલેસેમિયાની અંદર પણ એવું જ હોય છે કે દાખલા તરીકે પતિ પત્ની બંને જણા માઇન્ડ ડિટેક્ટ થાય તો આવના સંતાન થેલેસેમિયા મેજર આવે છે સવાર અગિયાર કલાકે સુપરી ચાર રસ્તા રેડક્રોસ જલધારા માંડવી જિલ્લો સુરત ખાતે અમદાવાદથી રથ લઈને આવેલા જયંતિભાઈ પટેલનો માંડવીનગરની બહેનો દ્વારા પુષ્પો અર્પણ કરી રથનો વધામણા કરવામાં આવ્યા સ્વાગત કરવામાં આવ્યું હતું ત્યારબાદ સમગ્ર નગરમાં બાઇક સ્વરૂપે રથને ફેરવવામાં આવ્યું હતું તથા રેડ કોસ ના સેવાકીય કાર્યો માહિતી જાહેરમાં આપવામાં આવી હતી સમગ્ર નગરમાં પણ ખૂબ સારા વાતાવરણમાં રથની સરાહના કરવામાં આવી હતી હમીરસિંહ ચૌહાણ માંડવી